શું શું હોવું જોઈએ તમારી સ્પીચમાં? પછી તમે મને ઓબ્ઝર્વ કરજો કે મારામાં આવું છે કે નથી, તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલા તમારી સ્પીચની અંદર એન્ટરટેનમેન્ટ હોવું જોઈએ. એન્ટરટેનમેન્ટ મતલબ મનોરંજન હોવું જોઈએ. પહેલો જ પોઈન્ટ, તમારી સ્પીચમાં મનોરંજન હોવું જોઈએ. અચ્છા, મારી સ્પીચમાં મનોરંજન હોય છે ખરું? પહેલી વાત. સેકન્ડ, શું કામે મનોરંજન હોવું જોઈએ તમને કહી દઉં. ઓલરેડી આપણી સિસ્ટમ છે, સેમિનારોની સિસ્ટમ છે, અને આપણે કમસે કમ 3 કલાકનો આપણો પ્રોગ્રામ હોય છે. સેમિનારનો મતલબ 3 કલાક. માણસની કેપેસિટી 45 મિનિટથી વધુની હોતી નથી. તેથી તમારે મનોરંજન જો નહીં હોય તો તમારો ટોટલ પ્રોગ્રામ રિઝલ્ટ ઓરિએન્ટેડ નહીં બને. પહેલી શરત. બીજી, લોગો કી ભાવનાઓ કો ટચ કરો. લોકોની ભાવનાઓને ટચ કરો. તમારી સ્પીચમાં લોકોની ભાવનાઓને ટચ થવું જોઈએ. એને લાગવું જોઈએ કે આ વ્યક્તિ મારા માટે આવ્યા છે, આ મારા છે, આ મારા માટે વાત કરે છે. લોકોની ભાવનાઓને ટચ કરવી પડે, ઇમોશન ટચ. ઘણીવાર શું હોય, મેં ઘણા વક્તાઓને જોયા છે કે એ મંડે દેવા સીધા, સામે તૈયાર હોય ન હોય કંઈ નહીં, માહોલ બનાવવો પડે. પેલા માણસને વાતચીત કરીને હું તમારામાંનો જ છું, હું તમારા જેવો જ છું, આ બધું સાબિત કરવું પડે તમારે. હકીકતે ઝાડ કાપવાની જે વસ્તુ છે એ મહેનત, ઝાડ કાપવાની મહેનત કરતાં વધારે મહત્વ છે કુવાડાની ધાર કાઢવાનું મહત્વ. ઘણીવાર તમને એમ લાગતું હશે કે દિનેશભાઈ 10-15 મિનિટ તો ખાલી એમ જ લઈ લે છે. હું 10-15 મિનિટ એમને નથી લેતો, હું ધાર કાઢવા માટે લઉં છું. જ્યાં સુધી વ્યક્તિ મારો ન બને ત્યાં સુધી મને એક્સેપ્ટ નહીં કરે.
એક્સેપ્ટ ન કરે તમને. પોતિકા બનાવો પહેલા, ભાવનાઓને ટચ કરવું પડશે તમારે. ત્યાર પછી જરૂરત પેદા કરો. તમારી સ્પીચમાં તમને લોકો ત્યારે સ્વીકારશે, જરૂરત પેદા કરો. આરસીએમ તમારી રોયલ્ટી, તમારી જરૂરિયાત છે. આ ભૂખ જ્યાં સુધી હું તમારી અંદર પેદા ન કરું ત્યાં સુધી તમે મને સ્વીકારશો નહીં. ભૂખ પેદા કરો, કારણ કે બધાના સપના હોતા નથી, બધાને ખબર હોતી નથી. 30,000 તમે જુઓ, મારા કોઈ પણ કોન્સેપ્ટ જોઈ લો, મેં મમ્મમનો તમને કોન્સેપ્ટ આપ્યો, શું છે? ગામડા ગામના એક ગરીબ પરિવારની પણ ભૂખ પેદા કરવી આરસીએમ માટે, એનો પ્લાન છે મારો મમ્મમનો પ્લાન, કે હું શું કામ આરસીએમ કરું? જેનો વિરોધ એક મજૂર માણસનો કરી શકે. સાહેબ, નીડ પેદા કરો. તમારી નીડ શું કામ? તમે જે સબ્જેક્ટ લઈને આવ્યા છો એની તમારે જરૂરિયાત શું છે, આની નીડ પેદા કરો. ચોથું, ડર પેદા કરો. જો તમે આ નહીં કરો તો, એમાં હરેશભાઈ માસ્ટર છે. ડર પેદા કરો. એક શ્રેષ્ઠ વક્તાની વાત તમને આ બધું કરું છું ને, રિઝલ્ટ ઓરિએન્ટેડ. અને પાંચમું, મેં જે તમને પહેલા કહ્યું એ પાંચમું છે, આમાં લખ્યું છે કોમ્યુનિકેશન. આપસ में કોમ્યુનિકેશન મતલબ વાતચીત. સાંભળો પિનલબેન, મેં તમને કહ્યું તે કોમ્યુનિકેશન. તમે આ એક સ્કિલ વધારો આમાં તમારામાં, સ્પીચમાં. આપને કહો, સવાલ વધારે કરો. આ પાંચ વસ્તુનો જો તમે સંગમ કરશો ને, વિશ્વાસ અપાવું છું, તમારું રિઝલ્ટ બદલી જશે, ટોટલી પરિણામ બદલી જશે. ઓકે.